કન્ટેનરમાં ચોરખાનું બનાવી દારૂની હેરાફેરી. આણંદ LCB પોલીસે જાખલાથી ભાલેજ સુધી પીછો કરીને વિદેશી દારૂ ભરેલું કન્ટેનર પકડ્યું. વિદેશી દારૂની 431 બોટલો સહિત 40.90 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. આણંદ LCB પોલીસે જાખલાથી ભાલેજ સુધી પીછો કરીને વિદેશી દારૂ ભરેલા કન્ટેનર સાથે તેના ચાલકને ઝડપી લીધો છે. પોલીસે આ કન્ટેનરની તલાશી લેતા તેમાં કેબિનના ઉપરના ભાગે બનાવેલ ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટનું વિદેશી દારૂની 431 બોટલો મળી આવી હતી અને પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ, કન્ટેનર સહિત કુલ રૂપિયા 40.90 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા કન્ટેનર ચાલક અને આ દારૂનો જથ્થો મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આણંદ જિલ્લાના લીંગડા ગામથી ભાલેજ તરફ આવી રહેલ બંધ બોડીના કન્ટેનર નંબર NL 1 AG 4465માં કેબિનના ભાગે ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂ સંતાડેલ હોવાની બાતમી આણંદ LCB પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમે તુરંત જ ભાલેજ લીંગડા રોડ ઉપર આવેલ જાખલા ગામના બસ સ્ટેન્ડ નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળું કન્ટેનર આવતા પોલીસે તેને ઇશારો કરી રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ચાલકે કન્ટેનર ઊભું રાખ્યું ન હતું અને પૂરપાટ ઝડપે ભાલેજ તરફના માર્ગ આગળ હંકારી મૂક્યો હતો, જેથી પોલીસની ટીમે પીછો કર્યો હતો અને ભાલેજ ગામની સીમમાં કન્ટેનર રોકી તેના ચાલક અમજદ ખાન, ઇબ્રાહિમ ખાન, ખુસલ ખાનની અટકાયત કરી હતી. જે બાદ પોલીસે આ કન્ટેનરમાં ભરેલ સામાન બાબતે ચાલક અમજદ ખાનની પૂછપરછ કરતા તેણે કન્ટેનરમાં કોટન યાર્ન ભરેલ હોવાનું જણાવ્યું અને બાતમી ચોક્કસને હોવાથી પોલીસે આ કન્ટેનરની તલાશી લીધી, જેમાં કન્ટેનરના પાછળના ભાગે કોટન દોરાની રીલ ભરેલી મીણિયાની 307 ખૂતળીઓ મળી આવી હતી. જે બાદ પોલીસે કન્ટેનરના કેબિનની તલાશી લેતા તેમાંના ઉપરના ભાગે ગુપ્ત ખાનું મળી આવ્યું. આ ખાનું ખોલીને જોતા તેમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની 431 નંગ બોટલો મળી આવી હતી.